આણંદ જિલ્લાના ખંભાત પ્રાંત કચેરી ખાતે બાર કાઉન્સિલ ઓફ ખંભાતના વકીલોએ પ્રાંત અધિકારીને ઠરાવ આપી જણાવ્યું હતું કે વકીલો દ્વારા ખંભાત પ્રાંત કચેરી દ્વારા જમીન અને અન્ય કેસો તેમજ તડીપારના કેસો ચાલતા હોય ત્યારે વકીલ આવતા હોય છે, ત્યારે પ્રાંત અધિકારીએ પોતે એવો નિર્ણય લીધેલ છે કે જે કેસ ચાલતો હોય એને જે કેસ SDM કચેરી કોર્ટ ખાતે હિયરિંગ કરવાનું હોય એ જ વકીલોએ અંદર આવવું, બાકીના વકીલોએ બહાર આવવું. તો શું આ નિર્ણય યોગ્ય છે તેવા અનેક સવાલો ઊભા થયા છે. વકીલોએ વિરોધ કરતા જણાવ્યું કે ખુલ્લી કોર્ટમાં દરેક વકીલો અને અરજદારોને આવવાનો અધિકાર છે, ત્યારે આવો નિર્ણય યોગ્ય છે ખરો? અને જ્યાં સુધી વકીલોને પ્રાંત કચેરી કોર્ટ ઓફિસમાં પ્રવેશ આપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ વિરોધ ચાલુ રાખશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
રોજ પ્રાંત કચેરી ખાતે ખંભાત બાર એસોસિએશન તરફથી સર્વે વકીલશ્રીઓએ પ્રાંત સાહેબને અમે ઠરાવ આપેલો છે કે અગાઉ પ્રાંત સાહેબમાં જ્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા, જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે, આ એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર છે. આ બાબતે પ્રાંત સાહેબને આજે ઠરાવ આપીને એ બાબતે વાતચીત કરી. સાથે અહીંયા પ્રાંત કચેરી અને બીજી રેવન્યુ ઓફિસમાં ટાઉટનું પણ વર્ચસ્વ રહેલું છે અને વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. પ્રાંત સાહેબે એ બાબતે જલ્દીથી નિકાલ લાવવા જણાયેલું છે, પણ આ બેઠક વ્યવસ્થા બાબતે હજી બી અમે જેવું બહાર સમર્થન ઈચ્છીએ છીએ એવું અમને સમર્થન આપવામાં આવેલું નથી. છેલ્લે પ્રાંત સાહેબે એવું બી કહી શક્યું હતું કે હવે તમે જઈ શકો છો. અમારા પ્રશ્નની હજી રજૂઆત સાંભળ્યા વગર, એટલે જ્યાં સુધી વકીલશ્રીઓને બેસવા માટે અંદર વ્યવસ્થા નહીં મળી રહે અને આ ખુલ્લી અદાલતનો કોન્સેપ્ટ જ્યાં સુધી જળવાઈ નહીં રહે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશશ્રીને અને કાયદા મંત્રીને પણ આ બાબતે સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવશે.
એકચ્યુઅલી સાહેબ, આમાં એવું છે કે પ્રાંત કચેરી SDM કોર્ટ ગણાય છે અને SDM કોર્ટની અંદર દરેક એડવોકેટશ્રીઓને દરેક કોર્ટોની અંદર બેસવા દેવાની ફરજ બેસી શકે છે. કોર્ટના ઓફિસર ગણાય છે એડવોકેટ્સ અને બેસી શકે છે. પરંતુ નામદાર SDM કોર્ટમાં કોઈ પણ એડવોકેટનો જે કેસ ચાલતો હોય એ વકીલ પૂરતા જ અંદર આવી શકે, બાકીના એડવોકેટશ્રીઓ બહાર ઉભા રહે એવી ફરજ પાડવામાં આવે છે. અને જેની અમે ઓરલી રજૂઆત એમને કરેલી હતી, પરંતુ એમણે એવું કહ્યું હતું કે ત્યાર પછી ધ્યાનમાં લઈશું. હજુ સુધી એમાં ધ્યાનમાં લેવામાં નથી આવ્યું. તેથી અમે ખંભાત બાર એસોસિએશનની અંદર બાર એડવોકેટના મિત્રોની વચ્ચે મિટિંગ કરીને આ અંગેનો ઠરાવ કરેલો છે, જે નામદાર કોર્ટને અત્યારે અમે આપવા આવેલા છે.